મોટી ઉનડોઠ પ્રાથમિક શાળાની કાયાકલ્પ કરી નાખતા શિક્ષક આચાર્ય માણેકભાઈ ગઢવી. આજે જ્યારે શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે શિક્ષકનો સાચો કર્મધર્મ નિભાવતા મોટી ઉનડોઠ પંચાયતી પ્રાથમિક શાળાના આચાર્ય માણેકભાઈ ગઢવી વિશે વાત કરવી છે. જેમણે સુંદર બગીચાથી શોભતી શાળા અને સીસીટીવી કેમેરા તેમજ વાઈફાઈ સજ્જ કેમ્પસનું નિર્માણ કર્યું છે. અત્યાધુનિક કમ્પ્યુટર લેબ, મધ્યાહન ભોજનની અલાયદી વ્યવસ્થા, સુગમ ભીંતચિત્રો, વિશાળ શેડ, ડિજિટલ ક્લાસરૂમ, સ્વચ્છ વિશાળ રમતગમત મેદાન સહિત આ ગ્રામીણ શાળાને આગવી શાળા બનાવી છે. વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ અહીં નોંધપાત્ર વધારો આચાર્ય માણેકભાઈ ગઢવીની કોઠાસૂઝથી થયું છે. તેમણે દાતા, સરકાર, શાળા પરિવાર અને ગ્રામજનોના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્તે, હું માણેકભાઈ ગઢવી, મોટી ઉનડોઠ પંચાયતી પ્રાથમિક શાળા આચાર્ય. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ સાહેબની જ્યારે જન્મદિવસને આપણે શિક્ષક દિન તરીકે મનાવી રહ્યા છીએ ત્યારે અમારી શાળા કક્ષાએ પણ આજે એની ઉજવણી આપ નિહાળી રહ્યા છો. તો શિક્ષક છે એ એક જનભાગીદારી દ્વારા, સરકારશ્રી સાથેના સંકલન દ્વારા અને એક બાળકો સાથેની જે આત્મીયતા હોય એના ત્રિવેણી સંગમ દ્વારા આવનારી પેઢીને, સમાજને જો કંઈક આપવું હોય, પરિવર્તન આપવું હોય, પ્રગતિ આપવી હોય, સાચી સહી દિશા આપવી હોય તો આ શિક્ષણ અને આ સરકારી જે આપણી જે સંસ્થાઓ જે છે, પ્રાથમિક શાળાઓ છે, એક પાયારૂપ ભૂમિકા ગણી શકાય છે. તો એના માટે થઈ અને હું આજના દિવસ નિમિત્તે એટલું જ કહીશ કે આવનારા સમયની અંદર આપણે સૌ સાથે મળી અને બાળકોનો ઉજ્જવળ ભવિષ્યની પ્રગતિમય કેમ થાય એનો સમૂહ ચિંતનનો એક દિવસ છે. અને સાથે દાતાઓ, જનભાગીદારી, સરકારશ્રીની જનભાગીદારી, ખૂટતી અવગણો હોય એની પૂર્તતા અને ટૂંકમાં કહીએ તો મારો એક એક એવો જ છે પાયા બાળકો માટે કે બાળકોને જો શાળામાં આવવું ગમે તો ભણવું ગમશે, એની સાચી સાર્થકતા ઉજવણીની તો જ કહેવામાં આવશે.
સાહેબ, ખાસ જે અગાઉ આપ ક્યાં ફરજ બજાવતા હતા અને અહીંયા જે મોટી ઉનડોઠમાં આપણે ફરજ બજાવી રહ્યા હતા, શરૂઆત કેવી હતી અને હાલની પરિસ્થિતિ શું છે?
સૌથી પ્રથમ મારી શાળા ભચાઉ તાલુકાની બાબાજીની વાંટ જૂના કટેરિયા પ્રાથમિક શાળા એકાદ વર્ષ સુધી ત્યાં બજાવી. ઓગણીસ વીસ વર્ષ જેવું બાજુમાં પદમપુર પ્રાથમિક શાળા ત્યાં બજાવી અને મારી માંગણીથી સ્વેચ્છાએ આ ગામ લોકોની ઈચ્છાને માન આપી અને મેં છેલ્લા આ બે વર્ષથી, આ ત્રીજું વર્ષ ચાલુ છે, અહીંયા મોટી ઉનડોઠ પ્રાથમિક શાળામાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, આપ આવ્યા ત્યારે પ્રાથમિક શાળાનું ચિત્ર શું હતો અને અત્યારે જે અમે જોયું કે બહુ ખૂબ જ ડેવલપ થઈ છે, ગાર્ડન ડેવલપ થયા છે, શેડ ડેવલપ થયા છે, અલગ અલગ જે સવલતો શૈક્ષણિક ક્ષેત્રે મળવી જોઈએ એ પણ ડેવલપ થઈ છે, એના માટે શું કહેશો?
આવનારા જે સમયની માંગને ધ્યાન રાખી ધ્યાનમાં રાખીને quality is the times demand, મતલબ સમયનો એક જો ડિમાન્ડ હોય તો ક્વોલિટી છે. ગુણવત્તા વગર કોઈ પણ જગ્યાએ પ્રગતિની વાત પછી છે, પણ તમે જ્યાં છો ને અહીંયા ટકી રહેવા માટે પણ તમે ક્વોલિટી તો દેવી જ પડશે, ગુણવત્તા દેવી જ પડશે. એ તો એ સમયની એક માંગ છે. આ શિક્ષણ જગતની વાત નથી, ગમે તે ખાતામાં જાશું આપણે તો શ્રેષ્ઠ કામગીરી છે એ અહીંયા ટકી રહેવા માટે અને અમારા પોતાના સ્વના વિકાસ માટે અને બાળકોના વિકાસ માટે પણ જે છે એ સતત ઈમાનદારીથી અને ઈશ્વર ત્રણસો ને પાસઠ દિવસ આપણને જુએ જ છે, એ નિષ્ઠાથી પગારની રીતે મૂલ્ય ના આંકતા પણ બાળકોના જીવન ઘડતરને જોઈ અને પોતાના સ્વના આપણે વિકાસ માટે થઈ અને એવું વિચારીએ કે ઈશ્વર આપણે સારા જે આપ્યું છે સેવા કરવાનો મોકો, તો એને સાક્ષી રાખીને કામ કરીએ તો હું નથી માનતો કે શિક્ષકને બીજે ક્યાં અલગથી કોઈ ધર્મ કરવા માટે જવાની જરૂર પડે.
સાહેબ, આપ આવ્યા ત્યારે પ્રાથમિક શાળામાં બાળકોની
આવ્યા ત્યારે શાળાની સંખ્યા જે તે ગામની અંદર ભણતા શિક્ષકો ત્યારે પણ બહુ સારું જ ભણાવતા હતા, પણ આવું થોડી ઘણી તકલીફો અગવડને કારણે એમાં થોડોક આવ્યા પછી આપણે એમાં સહભાગી થવાનો મળ્યો તો પંચોતેરથી સિત્તેર પંચોતેરની સંખ્યા હતી અને હવે સવાસોથી દોઢસોની વચ્ચે શાળાની સંખ્યા થઈ છે. અને સાથે સાથે છેલ્લા બે અઢી વર્ષમાં પાંત્રીસથી ચાલીસ લાખના કામો, વિકાસ કામો આ શાળાની અંદર gujarat રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ તરફથી કોમ્પ્યુટર લેબની સગવડો હોય, પ્રયોગશાળાની સગવડો હોય, પુસ્તકાલયની સગવડો હોય કે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત તરફથી ઇન્ટરલોક અને શેડો, મધ્યભોજન શેડ હોય, પ્રાર્થના હોલની શેડ હોય કે સાંસ્કૃતિક હોલ માટેના જે વ્યવસ્થાઓ જે ઊભી કરવા માટેનું છે એ રાજ્ય સરકાર તરફથી યોગદાન મળેલું છે. સાથે મોટી ઉનડોઠ ગામના એક નાનામાં નાના મજૂર વર્ગથી કરી સાધનવાળા હોય, ટ્રેક્ટર હોય, જેસીબીવાળા હોય, આઈવાવાળા હોય કે અન્ય જે પબ્લિકની ભાડૂતી વાહનો છે એની હરેકની છેલ્લા ત્રણ વર્ષથી એક રૂપિયાની આશા રાખ્યા વગર શાળામાં બધાએ સેવાઓ આપી છે. અઢારે વરણ અને મોટી ઉનડોઠ જૈન મહાજન પણ એમાં જે મુંબઈ વસે છે એ અને અહીંયાના પણ બારથી પંદર લાખ રૂપિયા તો એ લોકોએ પણ શાળાની ખૂટતીઓ કડીઓ જે છે એ પૂરી કરવા માટે અને આ શાળાને અદાણી ફાઉન્ડેશન પણ તરફથી પણ ઇકો આપણે ઇકો ક્લબની પ્રવૃત્તિઓને ધ્યાન આપવાનું હોય, સીસીટીવી હોય કે વાઈફાઈ ઝોન ઊભું કરવું હોય કે ચોવીસે કલાક ઇન્વર્ટરની સિસ્ટમ હોય કે ગ્રામજનોને દાતાઓ તરફ ધ્યાન આપવાનું હોય, સીસીટીવી હોય કે વાઈફાઈ ઝોન ઊભું કરવું હોય કે ચોવીસે કલાક ઇન્વર્ટરની સિસ્ટમ હોય કે ગ્રામજનોને દાતાઓ તરફથી બાળકોને ભાર વગરના ભણતર માટે લોકરની વ્યવસ્થા હોય કે બાળકોના યુનિફોર્મની ચિંતા કરવાની હોય, વિદ્યાર્થીને આઈ કાર્ડની ચિંતા કરવાની હોય, વિદ્યાર્થી બેલ્ટની ચિંતા કરવાની હોય કે પીવાના ચોવીસે કલાક મીઠા પાણીની ચિંતા કરવાની હોય, એ તમામ સુવિધાઓ ગ્રામજનો, દાતાઓ, આગેવાનો, જનભાગીદારી રાજ્ય સરકાર તરફથી આ શાળાને આપવામાં આવી છે.
સાહેબ, આજે શિક્ષક દિવસ છે, આપ કોને આપના શ્રેષ્ઠ ગુરુ માનો છો?
આમ તો એવું કહેવામાં આવ્યું છે કે દરેક જેના પાસેથી આપણે જે કંઈ શીખવા મળે આપણા ગુરુજન, પણ હું વિદ્યાર્થી તરીકે જેના પાસે ભણ્યો છું પ્રાથમિક એકથી સાત ભાડા પ્રાથમિક શાળાની અંદર, તો એ મારા જે શિક્ષક હતા એ પીજી ગોર સાહેબ મોટા લાઈજાના, એના એના પાસેથી હું સાત ધોરણ ભણ્યો છું. આગળ જ mandvi રામકૃષ્ણ હાઈસ્કૂલની અંદર પણ મારા જે નામી અનામી જે શિક્ષકો હતા, દિનેશભાઈ જોશીને જે હતા, લિયાકત અલી અલી ભીમાણી સાહેબ અમારા પ્રિન્સિપાલ હતા, અહીંયા પણ ભણેલો છું. અને સાથે પીટીસી કોલેજ જ્યારે ભુજમાં કરી ત્યારે હસમુખભાઈ ગોર, હસમુખ સાહેબ હતા, ત્યારે એ સંજયભાઈ ઠાકર, તે જેવો એ બધા મારા આદરણીય અનુકરણીય સદા મારા માટે એક વંદનીય ગુરુજનો રહ્યા છે મારા જીવનમાં.
સાહેબ, શ્રેષ્ઠ શિક્ષકનો આપને એવોર્ડ મળ્યો છે અને કેટલા એવોર્ડ મળ્યા છે એ વિશે જણાવશો.
કામ કરવું એ શિક્ષકની એક નિષ્ઠા હોય છે અને એવોર્ડ છે એક સિસ્ટમનો ભાગ છે કે કામ કરીએ તેને કોઈ સંસ્થા પીઠ થાબડે, માવજીભાઈ બારૈયા જેવા જે જાગૃત સમાજ સેવકો હોય એ પીઠ થાબડે, વીઆરટીઆઈ સંસ્થા હોય કે આપણે અલગ અલગ રાજ્ય સરકાર શિક્ષણ વિભાગની સંસ્થા હોય, તાલુકા પંચાયત આવી જાય, એમાં જિલ્લા પંચાયત આવી જાય, એમાં આદરણીય ખટારિયા સાહેબ હોય, જવાબદારીની રૂએ kutch ડીપીઓ આપણા વાઘેલા સાહેબ હોય કે જિલ્લા શિક્ષણ સમિતિના અહીંયા રૂબરૂ આ જે કેમ્પસ તમે નિહાળ્યું એની અંદર એ કેમ્પસને રૂબરૂ નિહાળવા માટે kutch જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન આદરણીય વિરમભાઈ ગઢવી હોય, આપણા જનકસિંહ બાપુ જનકસિંહ જાડેજા સાહેબ જિલ્લા પંચાયત પ્રમુખ, એણે પણ આ કેમ્પસની કામગીરીને નિહાળી છે. સાથે આપણા mandvi mundra ના જે ધારાસભ્ય છે એને પણ આ કામગીરીને નિહાળી છે. અને અમારા અહીંયા તાલુકા પંચાયત આ સીટ ઉપર ચૂંટાયેલા જે આદરણીય બળવંતસિંહ ટપુભા જાડેજા એણે પણ આ કામગીરીને નિહાળી છે. અને અમારા જે શિક્ષકો છે એને સ્ટાફની કામગીરીને બિરદાવવા માટે, પીઠ થાબડવા માટે એ લોકોએ પણ બહુ જ પ્રશાસન, તાલુકા જિલ્લાના રાજ્ય સુધીના પ્રશાસને અમને આ શ્રેષ્ઠ કામગીરી માટે પ્રોત્સાહિત કર્યા છે.
સાહેબ, આજે શિક્ષક દિવસ છે, આપ શિક્ષક મિત્રોને શું સંદેશો આપશો?
હું આજના શિક્ષક દિવસ નિમિત્તે સંદેશો તો ઠીક મારા સહપાઠી હોય, મારા જેટલા હોય, મારા આ આની અંદર વિષયની અંદર મારાથી પણ જૂના અને અનુભવી, મારા માટે પૂજનીય અને વંદનીય ગુરુજનો હોય છે, તો મારા એક નાના મોઢે મોટી વાત ન કરી શકું, પણ એટલો તો હું આશા રાખી શકું કે આપણે સૌ વિદ્યા સૌ શિક્ષક ભાઈ બહેનો મળી અને આજના દિવસે એવું સંકલ્પ કરીએ કે મારી શાળાના મારા બાળકો આગળ વધે અને આ આ ગામનું, દેશનું અને સમાજનું નામ આગળ વધારે ઉત્તરોત્તર, તો એમાં મારાથી બનતા સમાજની સંકલનની જે ભૂમિકા આવે, વાલીઓ સાથેની જે ભૂમિકા છે, આગેવાનો સાથેની જે સંકલન છે અને શિક્ષણના જે જવાબદાર અધિકારીઓ છે એને બનતી સરકારની જે મદદ છે, આપણે પબ્લિકમાંથી જે જનભાગીદારી છે એ ઊભું કરીએ તો બાળકને શું ખૂટે છે, શું જરૂર છે અને આવનારા સમયમાં આવનારી પેઢીમાં આપણી શાળાનો આપણો બાળક છે એ બીજા બાળકોની પાછળ ન રહી જાય એના માટે થઈ અને સતત ચિંતન કરી અને એ દિશામાં આપણે મહેનત કરીએ તો ઈશ્વર સો ટકા શિક્ષકના તમામ જોડાયેલા મારા સાથેના બે મિત્રો છે, ભાઈઓ અને બહેનો, એને ઈશ્વર એક દિવસ અચૂક એની એક મહેનત જે છે એનો એક ઋણ કોઈ દિવસ ઈશ્વર રાખતો નથી, વ્યાજ સહિત એને આપે જ છે. અને વધુમાં તમે જણાવી દઈએ કે આ જે તમે સમિયાણું જોઈ રહ્યા છો મોટી ઉનડોઠ પંચાયતી પ્રાથમિક શાળા, એક તો છેવાડાનું ગામ છે, પણ છતાં તમે સરકારી શાળાની અંદર વ્યક્તિ શાળાને જે લગતી સુવિધાઓ છે એ તો વિભાગ દ્વારા રાજ્ય સરકાર, તાલુકા, જિલ્લા દ્વારા અમે અપાવીએ છીએ, પણ શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થી જે છે ને એને રૂપિયા પાંચ પાંચ લાખનું જે આરોગ્ય વીમા કવચ હોય ને એ પણ અમે કેમ્પો રાખી શાળાની અંદર વિદ્યાર્થીઓના પણ અમે અહીંયા કને આરોગ્ય વિભાગ સાથે સંકલન કરી અને વિદ્યાર્થીઓના પણ વીમા માટેના જે કાર્ડ આવે આયુષ્યમાન કાર્ડ એ વિદ્યાર્થીઓના કઢાવી દીધેલા છે. વાલીઓને ક્યાંક બેંકોમાં કામ ધંધા મૂકી અને જવું ન પડે તો બેંક ઓફ બરોડા લાઈજા શાખાના સંકલન કરી અને એના પણ અમે અહીંયા કેમ્પો રાખી અને બાળકો માટેની જે સુવિધાઓ છે એકાઉન્ટ ખોલાવવાની એ કરીએ છીએ. આધાર કાર્ડ અપડેટ જેવી જે મોબાઈલ નંબરની જે કામગીરીઓ છે એના માટે પણ વાલીઓને અગવડ ન થાય એટલે તાલુકાના જિલ્લાના તંત્ર સાથે સંકલન કરીને એના કેમ્પો પણ અમે શાળામાં રાખીએ છીએ. શિક્ષણની સાથે અમારા જે મોટી ઉનડોઠ પંચાયતી પ્રાથમિક શાળાનો જે સ્ટાફ છે એ ખૂબ જ ઉત્સાહી છે, એકદમ સંકલનમાં રહીને કામ કરે છે, કારણ કે મોર પીછાથી રડિયામણું, એક વ્યક્તિ હું કરું એનાથી કંઈ થાય નહીં. અને સાથે આ જે શિક્ષણ સમિતિ છે એના જે સભ્યો છે એ પણ ખૂબ સાથ સહકાર અને સહયોગ આપી રહ્યા છે. અને અહીંયાના જે દાતાઓ આગેવાનો એ ખડે પગે જે કંઈ ખૂટે, જે કંઈ જરૂર હોય બાળકોને લગતી, એ આપણે એક જ અવાજ, એક અપીલ કરીએ, પહેલ કરીએ તો તરત ખભામાં ખભા મિલાવી અને એ મોટી યુનિવર્સિટી કરી અને આ ગામના દાતાઓ દેશ વિદેશમાં જ્યાં જ્યાં વસે છે તો આ શાળાની ચિંતા, આ ગામની ચિંતા અને આ બાળકોની ચિંતા ત્યાં દાતાઓ કરે છે, સ્ટાફ કરે છે અને આગેવાનો પણ કરે છે. એનું આ પરિણામ સ્વરૂપ છે.